સ્વાગત છે તમારું Spiritual wellnessમાં. તો આજે અક્ષય તૃતીયાના દિવસે ભગવાનને ચંદનના વાઘા ધરાવવાનું ખૂબ જ આગવું મહત્ત્વ છે. અક્ષય તૃતીયા એનો દિવસ એટલે ઘણા બધા શુભ પ્રસંગોનો સમૂહ દિન છે. વૈશાખ સુદ ત્રીજને અખાત્રીજ કહેવામાં આવે છે. આ દિવસ વણજોયા મુહૂર્તનો કહેવાય છે અને આ દિવસે શુભ કાર્યો વગર મુહૂર્તે કરવામાં આવે છે. આ દિવસે વરસ દરમિયાન સૌથી વધારે લગ્ન પ્રસંગો યોજાતા હોય છે અને વૈશાખ સુદ ત્રીજને આપણે સૌ અક્ષય તૃતીયા કહેવામાં આવે છે. આ દિવસે અક્ષત એટલે કે ચોખાથી ભગવાનનું પૂજન કરવામાં આવે છે. સોના ચાંદીની ખરીદી પણ વધુ પ્રમાણમાં કરવામાં આવે છે. અક્ષય તૃતીયાના દિવસે દ્વાપર યુગનું સમાપન પણ આ જ દિવસે થયું હતું. જગન્નાથપુરી અને અમદાવાદમાં જે રથયાત્રા યોજાય છે તેના રથનું નિર્માણનું કાર્ય પણ આ જ દિવસથી પ્રારંભ કરવામાં આવે છે. અખાત્રીજના દિવસે પરશુરામ ભગવાનનું પણ પ્રાગટ્ય થયું હતું અને સ્વામિનારાયણ સંપ્રદાયમાં અખાત્રીજના દિવસથી જ શ્રી ભગવાનને ચંદનના વાઘાના શણગાર ધરાવવાનો પ્રારંભ કરવામાં આવે. ભગવાન શ્રી વિષ્ણુના છઠ્ઠા અવતાર મનાતા પરશુરામજીનું પણ આ જ દિવસે પ્રાગટ્ય થાય છે. પરશુરામજીનું પૂર્વ નામ તો રામ હતું, પરંતુ ભગવાન શિવજી પાસેથી પ્રાપ્ત કરેલા અમોઘ દિવ્ય શસ્ત્ર પરશુને ધારણ કરવાને કારણે તેઓ પરશુરામ કહેવાયા. પરશુરામ ભગવાન શિવજીના અનન્ય ભક્ત હતા, તો તેઓ પરમ જ્ઞાની અને મહાન યોદ્ધા હોવાને લીધે શાસ્ત્ર તથા શસ્ત્ર વિદ્યાના મોટા જ્ઞાતા હતા. ધર્મગ્રંથોને આધારે પરશુરામનું પ્રાગટ્ય જન્મ અક્ષય તૃતીયાના પવિત્ર દિવસે થયેલો મનાય છે. એટલે વૈશાખ સુદ ત્રીજના દિને પરશુરામ જયંતિ પણ ખૂબ જ ધામધૂમથી અને ઉત્સાહથી ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન પરશુરામની શોભાયાત્રા કાઢવામાં આવે છે અને તેમનું સ્મરણ કરતાની સાથે જ સૌને જનકના દરબારમાં સીતા સ્વયંવરમાં ધનુષ્યભંગનો પ્રસંગ, એકવીસ વખત ક્ષત્રિયોના સંહાર થયાની ઘટના, કર્ણને ધનુષ્ય વિદ્યા શીખવતી વખતે શાપ આપવાની વાત જેવી અનેક કથા વાર્તાઓ માનસપટ પર તરી આવે છે.
અગ્નિશિખા સમાન ઝળહળતો એમનો દૈદીપ્યમાન પ્રભાવ હતો, તો અપ્રતિમ શૌર્ય, અજોડ શારીરિક શક્તિના માલિક એવા પરશુરામજી અસ્ત્ર શસ્ત્રમાં અસાધારણ કૌશલ્ય ધરાવતા હતા. તેમની સિંહ ગર્જના સમી વાણી કે કૈલાશ પર્વત જેવા અડગ મનોબળને કારણે અન્યો ઋષિમુનિઓમાં નોખા તરી આવે છે. પરશુરામજીએ ધનુષ્ય બાણ અને પરશુનો ઉપયોગ દુષ્ટોના સંહાર માટે ન્યાય અને વીરતાપૂર્વક કર્યો. પરશુરામજીને ચિરંજીવીપણાનો આશીર્વાદ મળેલો, તેથી સતયુગમાં અંતમાં અને ત્રેતાયુગમાંના પ્રારંભમાં, રામાયણ કાળમાં અને દ્વાપર યુગમાં મહાભારતના સમયે તેઓ મોજૂદ હતા. મહાભારત કાળમાં બાણ વિદ્યામાં અર્જુનથી પણ ચડિયાતા થવા કર્ણ પોતે બ્રાહ્મણ છે એવું જૂઠું કર્ણ ગુરુ પરશુરામ આગળ બોલ્યા, પણ તેનું જૂઠું પકડાઈ જતાં ભગવાન પરશુરામે કર્ણને શાપ આપ્યો કે તું ખરા સમયે મારી પાસેથી શીખેલી વિદ્યા ભૂલી જઈશ, અને એવું જ થયું. કર્ણ મહાભારતના યુદ્ધમાં માર્યો ગયો. આવા પ્રજ્વલિત અગ્નિ જેવા શક્તિપુંજ સમાન ચિરંજીવી ભગવાન પરશુરામને વંદન કરીને પ્રાર્થના કરીએ, હે ભૃગુ કુલભૂષણ, અમારા દેહની નસોમાં શૌર્ય ઓજસની તાકાત આપો. હે બ્રહ્મમૂર્તિ, અમને કમજોર બનાવતી નિર્બળતાઓનો નાશ કરજો. હે વીરમૂર્તિ, દેશ અને ધર્મની સંસ્કૃતિનું રક્ષણ કરવા બળ, બુદ્ધિ અને નિડરતા આપો. જય ભગવાન પરશુરામ.